જય માતાજી, કેમ છો બધા? મજામાં દઈશો? આપણે અત્યારમાં સવારના 8:30 વાગી ગયા છે. અત્યારે આપણે કેનલે છીએ. જોઈ શકો છો, કેનલ જાય છે, ક્યાં વ્યૂ છે. આપણે આ હોન્ડા પડ્યું છે. અહીં જોઈ શકો છો, શેણા છે. અહીંયા આપણે મોટર ચાલુ કરવા આવ્યા હતા. સરસ મજાનું પાણી જાય છે, જોઈ શકો છો. તમે કોઈ દી જોયું નહીં હોય. આપણે જોઈ શકો છો, અહીંયા દેશી ઓળી છે. અંદર જઈને જોવી. અંદર જોઈ શકો છો. અહીંયા બે ત્રણ જણા સૂઈ શકે એવી ઓળી છે. અહીંયા બાજુ છેણા છે, ચારે બાજુ છેણા છે. જ્યાં જો અહીંયા શેણા છે, શેણા જીરું છે. આ મૂલી બાજુ શેણા છે. હું તમને શેણા બતાવું. આમાં કઈ દવા છાંટવી પડે કોમેન્ટ કરજો. શેણા કેવાક લાગ્યા કોમેન્ટ કરજો. આ બધું જોઈ શકો છો, ચારે બાજુ શેણા છે. આમ જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી. હવે આ વિડીયો પૂરો થાય છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.